અંકલેશ્વર શારદા ભવન ટાઉન હોલ ખાતે સ્વચ્છોત્સવ અંતર્ગત સ્વચ્છતા હી સેવા નિમિત્તે ઓએનજીસી અંકલેશ્વર અને કાકાબા હોસ્પિટલ હાંસોટના ઉપક્રમે અંકલેશ્વર નગરપાલિકાના કર્મચારીઓ માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં નિષ્ણાંત તબીબોએ સેવા આપી હતી. કેમ્પમાં ઓર્થોપેડિક, આંખ, દાંત સહિતના રોગોનું સારવાર આપી નિદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો પાલિકાના કર્મચારીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, નગરપાલિકાની કારોબારી સમિતિના ચેરમેન નિલેશ પટેલ તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.